ડીસા તાલુકાના માલગઢ ભૈરવ ટેકરી ખાતે ભૈરવ ભવનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભૈરવ ટેકરી ખાતે 28મો શ્રીકૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. ડીસા તાલુકાના માલગઢ ગામે જોધપુરિયા ઢાણી માંગ આવેલ ભૈરવ ટેકરી ખાતે આજે જન્માષ્ટમીના દિવસે ભૈરવ ભવનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભૈરવ ભવન બે માળના બિલ્ડિંગ સાથે અને રસોડા સાથે સજ્જ થઈ સુંદર ભૈરવ ભવન બનવા જઈ રહ્યું છે, જેનું આજે આગેવાનો મગનલાલ માળી, જયંતિલાલ કચવા, આર.કે. માળી, કેટી માળી અને શ્રી ભૈરવ યંગ બોયઝ ગ્રુપ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા ભેગા મળી આજે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે ભૈરવ ટેકરી ખાતે 28મો શ્રીકૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની તાડમાર તૈયારીઓ ચાલી રહી છે અને આજે રાત્રે એક શ્યામ રાધે કૃષ્ણ કે નામ સુંદર ભજન સંધ્યા અને ડાયરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં કલાકાર મધુબાલા રાવ ઉદયપુર ઝાંખીઓ રજૂ કરશે. લકીશાલુ જટાધારી દિલ્હી વાલેને મંગળવારના દિવસે સવારે ભોજન પ્રસાદ અને મટકી ફોડનો કાર્યક્રમ યોજાશે. આ તમામ આયોજન શ્રી ભૈરવ યંગ બોયઝ ગ્રુપ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.